હાય મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? તો મિત્રો, ફાઇનલી આપણે એક નવા વ્લોગ લઈને આવી ગયા છે. તો મિત્રો, આ વ્લોગમાં આપણે વાત કરીશું, હું મારો પરિચય આપીશ, તો તમે આ વ્લોગને છેલ્લે સુધી જોજો. અને આજે સવારથી ઘણો વરસાદ છે, તો તમારા ગામમાં કેટલો વરસાદ છે તો મને કમેન્ટ કરજો મિત્રો. તો આપણે અત્યારે જે ટોપિક પર જવાના છે તો એ ટોપિક પર જઈએ. તો મિત્રો, મારું નામ છે વજય ગામિત. તો હું બિલોંગ કરું છું તાપી જિલ્લાના એક મસ્ત એવા ગામથી. ગામનું નામ છે મારું ડોસવાડા, તાલુકો સોનગઢ અને જિલ્લો તાપી. તો મિત્રો, તમે ડોસવાડા ડેમ જોયું જ હશે, કેમ કે ઘણા ટુરિસ્ટ આવે છે મારા ગામમાં જે ડોસવાડાનો ડેમ છે એ જોવા માટે. તો મિત્રો, અને આપણે તો મિત્રો, મારી ક્વોલિફિકેશનની વાત કરીએ તો હું ડિપ્લોમા પાસ આઉટ છું અને Bachelor of Engineering pass out છું. તો મિત્રો, હું અત્યારે હાલ આઉટસોર્સિંગ 66 કેવી સબસ્ટેશનમાં જોબ કરું છું. હું બીજું એક યુટ્યુબર છું અને મારી મેઇન ચેનલનું નામ છે વજુ ગામિત N160. તો તમે જઈને તમે જોઈ શકો છો. તેમાં હું મારા ગામમાં જો મારા ગામમાં કંઈ પણ લગ્ન હોય તો એના વિડીયો મૂકું છું અને વ્લોગ બનાવીને મૂકું છું. તો તમે એ મારી ચેનલને વિઝિટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આ ચેનલ પર આપણે આવશે મારા લાઈફસ્ટાઈલના વ્લોગ આવશે. તો મિત્રો, હું પ્રયત્ન કરીશ કે સારા સારા વ્લોગ આવે અને તમે મને સપોર્ટ કરતા રહેજો. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં.